એક મોબાઈલ લીધો છે, કયો લીધો હે ને? તો આ મારે છે એરબડની મોબાઈલને કનેક્ટ કરવાનો છે.
કનેક્ટ કરી નાખવાની.
જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો આપણે જોઈ લો, વરસાદ જેવો હતો ને આપણે લુગડા હંકેલી નાખ્યા ને તે બપોરે વરસાદ હમણાં જ બંધ થયો અને આપણે લુગડા હંકેલી નાખ્યા. લુગડા હંકેલીને હવે આપણે મૂકી દઈશું અને હજી થોડું બાકી કામ પડ્યું કા ના.
હમ
જોઈ લો, આજ ગાય ઉમાંથી ખીલે ઉમાં ગઈ. જોઈ લો સોના, જોઈ લો, મારા રવિભાઈ નાટક કરે. શું કરે રવિ? નાટક.
<laughs>
રવિભાઈ કે નાટક,
જો વરસાદ કેટલો બધો.
રવિભાઈ નાટક કરે. હાલો, આપણે લુગડા હવે હકેલી રાખી દઈએ. ગાયના ઠામડા ધોયા ને હવે બાકી કામ છે થોડું કરી નાખીએ. અને હજી જો બુઆ કાઢવાનું બાકી પડ્યું ઢારિયામાં, તો આપણે બુઆ પર કાઢી નાખીએ. આમ કેવો મસ્ત છે, કલર ઉડી ગયો.
જો.
જો
હમ
કલર ઉડી ગયો ને. આના ધોરા મોતી હતા ને, આખો પીરો થઈ ગયો. જો બે બે મોતી હતા, લાલ હતા, પીરા હતા, બધા કલર ઉડી ગયા.
હમ
જો મસ્ત કલર હતા, આખો કલર ઉડી ગયો.
ઈને આમ જો અંદર હે આરીસો.
આરીસા છે પાછા ચારી કોઈ મોતી ટાંકું.
હમ
અત્યારે તો તૈયાર આવા મસ્ત મસ્ત તોરણ જાય,
હમ એટલે હવે એ વાત વાપરતા નહીં, ઓવા જ વાપરે બધા નહીં.
તો અત્યારે આવા જ વાપરે આવા, પછી ગોવા તૈયાર આવા ઘણા જડે છે.
ઓવા જો બ્લુ. હા,
આવા ને તૈયાર આવા ભરત અત્યારે ઘણા જડે.
તો જો
જ્યાં વાગે કેવું મસ્ત,
<laughs>
કેવું મસ્ત વાગે,
જો મારી મમ્મી જોવે વાગે ઈ નહીં.
વાગે કેવું મસ્ત જાય સાંભળી જાય.
હમ
લાઈટમાં જો અંધારો કર્યો હોય તો આપણે લાઈટ ચાલુ કરી લુગડા રાખી દી હકેલિયા હતા.
<laughs> તો જો
અને આખો જ આપણો ઘર આખો હને
વરસાદ આવ્યો હોય ને એટલે.
વરસાદ બાર આજે કેટલા દી થયા, સાત દી હરખો વરસાદ છે.
હમ
એમ કે ટમ ટમ ચાલુ જ છે. અત્યારે વળી થોડોક રોકાણો, હવે તડકો આવે, વળી થોડીક વાર વળી આવે, કાંઈ નક્કી ના કહેવાય વરસાદ નક્કી ના હોય ને, એટલે ઘર પાછું હને આખો
હમ હમ તો જો આવો ઘર થઈ જાય. અને જો દિવાલમાં કેવો થઈ જાય ની બાલ, <laughs> દિવાલમાં બાલ થઈ ગયા જો અહીંયા.
કહીએ બહાર જે હવે આ આનું બધું પાણી હે ને, પાણી બધું આનું હની હની આમ જાય, પછી આ પછી આનું પાણી ભરેલું હોય એટલે ડાયરેક્ટ આમ ચાલુ થાય એટલે પાણી ઉડે અને આ ભેજ લઈ જાય.
હા. હમ
વરસાદ એક પાસે વરસાદ હોય એટલે ડબલ.
તો જો તે ચાર વાગ્યા.
તો
તો જો અને મારી મમ્મી <laughs> વસ્તુ લે હેરા.
આ મોબાઈલ નો કવર એક આપણે કાલ ગયા હતા બારે, તે આપણે મોબાઈલ લઈ આવ્યા હતા, મોબાઈલ ભેગું કવર લઈ આવ્યા કા, એ કવર આજે આમાં નાખ્યો ને, જો આ કવર નાખ્યો હે ને, મસ્ત મજાનું કવર છે.
હમ જો
જો આમ કરે લાઈટ થાય, આમ કરે લાઈટ થાય.
તો જો
હે
તો જો
એટલે નવો એક મોબાઈલ લીધો છે. કયો લીધો હોય ને તમે બ્લોગમાં જોજો, તમારે આખું બ્લોગ જોશો તો તમને ખબર પડશે. અને એનો તમારો ખોખો બતાવું અને દુકાનનો સરનામું બતાવું.
મોબાઈલ
અને મોબાઈલ તો કેમ કે અત્યારે છોકરો લઈ ગયો વાડીએ, એટલે મોબાઈલ તો અત્યારે નહીં બતાવી શકું.
જો
ખોખો પર તમારે બતાવી દઉં.
તો જો મારી મમ્મી
એનો ખોખો કીધો તો તમારે ખોખો બતાવીશ, કેમ કે મોબાઈલ છોકરો લઈ ગયો ભેગો અત્યારે ખેતરે ગયો. એટલે આ કયો મોબાઈલ છે ને તમે કોમેન્ટ કરીને જણાવજો. એમાં શું શું આવ્યો તો ને એ પણ મને અડધી ખબર છે, તો તમને જે હોય કહી દઉં બધો.
અને આ જો એરબડ્સ
તમારે હમણાં હું આખો બ્લોગમાં બનાવી રહેજો, બધો કહું.
જો તો ખોલતા નહીં મમ્મી.
ખોલતો નથી, આમાં ફિટિંગ આવી એટલી આવે ને,
હા, મોબાઈલ હોય ને તો વજન ના મારે પડી જાય,
વજન હોય તો આમાં આપણે આમ કરીએ એટલે ખોલી જાય. ખોલ્યામાં ખોલ્યામાં થોડુંક અજરો છે.
નખે ના હોય. જો
આવો કાંક ખોખો હે, તો આ ખોખામાંથી ખબર પડી જાય કે તમારે કયો મોબાઈલ છે.
જો તો ખો ખો
આમાં જોઈ લો, આમાં એક પિન આવી હતી, આ રી પિન પણ આવી ભેગી. અને આવા કોક કાગળિયા હતા.
એ બધા એની હે ને જાહેરાત છે.
હા, આમાં બધું એવું ભેગું છે ને આ એક ખોખો છે આવો.
હમ
પછી આમાં જે આપણે મોબાઈલનો ચાર્જિંગ હતો, અત્યારે મોબાઈલ મૂકી દીધો ચાર્જિંગ થવા, તો મોબાઈલનો ચાર્જિંગ છે ને આ એના ભેગો કાંઈક એવો ડબ્બો આવ્યો હતો.
જો
ને આ આપણે ખાલી ખોખો છે. તો બસ આ વસ્તુ તો આટલી છે.
અને આપણે એરબડ્સ.
અને હજી એક વસ્તુ તમારે બતાવવું છે, આ મારે છે એરબડ્સ ની.
હમ જો
હા, આમાં ખોખો છે, અમારે ગિફ્ટ આવ્યો ભેગો. અને એ પણ તમારે ખોલીને બતાવું કેવા છે.
જો આપણે
આપણે તો કોઈ રાખ્યા નથી, છોકરા રાખે અત્યારના.
જો
અને આવી રીતે કાંક છે, જોઈ લો.
કાઢવાના પહેરવાના.
આવી રીતે આમ રાખવાના, આ કાનમાં રાખવાના,
હમ મોબાઈલને કન્ટેક્ટ કનેક્ટ કરી નાખવાની.
મોબાઈલને કનેક્ટ કરવાનો છે.
એમાં શોખ કરી લીધા.
આપણે શોખ થઈ ગયો. ને આ પાછું આપણે જો આમાં ભરાવવો હોય ને તો એની દોરી અંદર અંદર ભરાવી દેવાનો, જોઈ લો.
હમ હા
આ જો કે ખરાબ ન થાય ને એટલે
હા ખરાબ ના થાય.
જોઈ લો, આમ અસલ અસલ જૂતી જાય. જો આમ જોઈ લો હે ને,
ખાલી નાખવાનો કામ.
નખામાં ખપે, બાકી નખ ન હોય ને તો કાંઈ કામનું નથી.
હા હમ જો જો તો
તો મોબાઈલ તમારે હું કાલે બતાવીશ, અત્યારે તો વિડીયોમાં આટલા સુધી બન્યા રહેજો. આવો કાંક મોબાઈલ છે ને આવી રીતે કાંક કેમેરા છે ને આવી રીતે એમ કે આનું કવર છે. એમ કે મોબાઈલ મેં તમારે પહેલાં વિડીયોમાં કહી દીધો કે વિડીયોમાં કેમ કે મોબાઈલ છોકરો લઈ ગયો વાળીએ એટલે આપણે વિડીયોનો બ્લોગ મોબાઈલનો બ્લોગ નહીં બનાવી શક્યા.
હમ
તો કાલે લગભગ ટાઈમ જશે તો બનાવશે. તો વિડીયોમાં એમ કે એનો જ હવે આના આ મોબાઈલમાં જ બ્લોગ આવશે.
હમ.
તો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.